નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની હિન્દી વિષયની જે સ્વાધ્યયન પોથી છે તે હિન્દી વિષયની સ્વાધ્યયન પોથીનો ભાગ 2 અને ભાગ 2ની અંદર આપણને જે હિન્દી વિષયનો પાઠ નંબર 3 આપેલો છે નન્હા મુન્હા રાહી હું, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 5ની આ જે નવી સ્વાધ્યયન પોથીઓ આવી છે એના દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 5 વિષય હિન્દી પાઠ નંબર 3 નન્હા મુન્હા રાહી હું. એમાં પ્રશ્ન નંબર 1, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, નન્હા મુન્હા રાહી કોણ હૈ? તો જવાબ આવશે બાલ સૈનિક. બીજું, નન્હા મુન્હા રાહી મંજિલ સે પહેલે ક્યાં નહીં લેગા? તો જવાબ આવશે સાંસ. ત્રીજું, હરે હરે ખેત લહરાએંગે? તો જવાબ આવશે ધૂપ મેં પસીના બહાને સે. ચોથું, આંખોં કા તારા મુહાવરે કા અર્થ નહીં હોગા? તો જવાબ આવશે સબકો પ્યારા. પાંચમું, સબકો ક્યાં સિખાના હૈ? તો જવાબ આવશે પ્રેમપૂર્ણ વ્યવહાર. છઠ્ઠું, નન્હા મુન્હા રાહી રાસ્તે પર કેસે ચલેગા? તો જવાબ આવશે નિડર હોકે. સાતમું, નન્હા મુન્હા રાહી હું ખાલી જગ્યા નન્હા મુન્હા રાહી હું કા સાહિત્ય સ્વરૂપ હૈ? તો જવાબ આવશે કવિતા. આઠમું, નન્હા મુન્હા રાહી બડા હોકર દેશ કા સહારા બનેગા? તો જવાબ આવશે દેશ કા. નન્હા મુન્હા રાહી ક્યાં ઊંચા રખેગા? તો જવાબ આવશે રાષ્ટ્રધ્વજ. અને દસમો સવાલ, નન્હા મુન્હા રાહી દુનિયા પર ક્યાં ગીરને નહીં દેગા? તો જવાબ આવશે બમ. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથી આવી છે 2025-26માં, તે નવી સ્વાધ્યયન પોથીના કોઈ પણ ધોરણના અને કોઈ પણ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ને એના કલરફુલ પીડીએફ, કમ્પ્યુટરાઇઝ પીડીએફ એકદમ છાપેલા અક્ષરોની અંદર તમારે વોટ્સઅપ પર મેળવવી છે આ પીડીએફ, તો વોટ્સઅપ પર પણ તમે મંગાવી શકો છો. નંબર છે 7046222254, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, આજે જ આ જે સ્વાધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, દુનિયા કી આંખોં કા તારા બનને કે લીએ આપ ક્યાં કરેંગે? उत्तर, दुनिया की आंखों का तारा बनने के लिए हम अच्छे काम करेंगे, दूसरों की मदद करेंगे और समाज के लिए उपयोगी बनेंगे, ताकि लोग हमको पसंद करें और हमारी सराहना करें। बीजो सवाल, सबको प्यार का चलन सिखाना क्यों जरूरी है? उत्तर, सबको प्यार का चलन सिखाना इसलिए ज़रूरी है ताकि समाज में शांति, सद्भाव और भाईचारा बना रहे। प्यार से ही लोग एक दूसरे के प्रति सम्मान और सहयोग की भावना रखेंगे। ત્રીજું, तिरंगा ऊंचा रखने से आप क्या समझते हैं? उत्तर, तिरंगा ऊंचा रखने से तात्पर्य है देश के सम्मान और गौरव को बनाए रखना है। इसका अर्थ है देश के प्रति निष्ठावान रहना, देश की प्रगति में योगदान देना और देश के मूल्यों की रक्षा करना। चौथું, धूप में पसीना बहाने का अर्थ स्पष्ट कीजिए। उत्तर, धूप में पसीना बहाने का अर्थ है बहुत कड़ी मेहनत करना या अथक परिश्रम करना। यह किसी कार्य को पूरा करने के लिए अत्यधिक प्रयास और लगन को दर्शाता है। प्रश्न नंबर 3, निम्नलिखित भावार्थ की पंक्तियाँ कविता में से ढूंढकर लिखिए। पहलू, धरती पर पापी लोग जन्म नहीं ले पाएंगे, तो धरती पर पापी ना पाएंगे जन्म। हमेशा तिरंगा ऊंचा ही रखेंगे, तो रखूंगा ऊंचा तिरंगा हरदम। ત્રીજું, सभी लोगों को प्यार का व्यवहार सिखाऊंगा, तो सबको सिखाऊंगा मैं प्यार का चलन। भले ही मुझे मर मर के जीना ही क्यों न पड़े, तो चाहे मुझे जीना पड़े मर मर के। मैं अपना कदम आगे ही बढ़ाता रहूँगा, तो आगे ही आगे बढ़ाऊंगा कदम। प्रश्न नंबर 4, प्रश्नों के उत्तर लिखिए। એમાં पहलो सवाल, आप देश की सेवा के लिए क्या करेंगे? उत्तर, ईमानदारी से अपना कर्तव्य निभाऊंगा, सार्वजनिक संपत्ति की रक्षा करूंगा, पर्यावरण संरक्षण में योगदान दूंगा, जरूरतमंदों की सहायता करूंगा, देश के कानूनों का पालन करूंगा। बीजो सवाल, सैनिक की तरह कौन कौन देश की सेवा करता है, कैसे? तो सैनिक की तरह डॉक्टर और नर्स बीमारों का इलाज करके और स्वास्थ्य सेवाओं में योगदान देकर, पुलिसकर्मी कानून व्यवस्था बनाए रखकर और नागरिकों की सुरक्षा सुनिश्चित करके, किसान अन्न उगाकर देश की खाद्य सुरक्षा सुनिश्चित करके, शिक्षक बच्चों को शिक्षित करके और भविष्य की पीढ़ी को तैयार करके, वैज्ञानिक और इंजीनियर अनुसंधान और विकास करके देश की प्रगति में योगदान देते हैं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, राष्ट्रध्वज किन किन अवसरों पर फहराया जाता है, क्यों? तो राष्ट्रध्वज मुख्य रूप से स्वतंत्रता दिवस और गणतंत्र दिवस पर फहराया जाता है। यह इस अवसरों पर देश की स्वतंत्रता और संप्रभुता का प्रतीक है और राष्ट्र के सम्मान और गौरव को दर्शाता है। यह राष्ट्रीय एकता और अखंडता का भी प्रतीक है। चौथा सवाल, तिरंगे के बीच में अशोक चक्र क्यों रखा गया है? उत्तर, तिरंगे के बीच में अशोक चक्र रखा गया है क्योंकि यह धर्म चक्र का प्रतिनिधित्व करता है, जो न्याय, प्रगति और गतिशीलता का प्रतीक है। यह दर्शाता है कि भारत हमेशा प्रगति के पथ पर आगे बढ़ता रहेगा और न्याय के सिद्धांतों पर चलेगा। पांचवों, तिरंगे की शान बढ़ाने के लिए आप क्या करेंगे? उत्तर, राष्ट्रध्वज का सम्मान करूंगी और उसके प्रति आदर भाव रखूंगी। राष्ट्रीय त्योहारों पर उत्साहपूर्वक भाग लूंगी। देश के प्रति अपने कर्तव्यों का पालन करूंगी। देश की संस्कृति और विरासत का सम्मान करूंगी। देश को स्वच्छ और सुंदर बनाने में योगदान दूंगी। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, नन्हा मुन्हा राही हूँ कविता में दिए गए चित्र का वर्णन 5-7 वाक्यों में लिखिए। बच्चे के हाथ में भारत का राष्ट्रीय ध्वज तिरंगा है। बच्चा एक पुलिसकर्मी या एनसीसी कैडेट जैसा दिख रहा है। यह चित्र देशभक्ति और राष्ट्रीय गौरव का प्रतीक है। बच्चे के चेहरे पर आत्मविश्वास और गौरव का भाव है। यह चित्र स्वतंत्रता दिवस या गणतंत्र दिवस जैसे राष्ट्रीय पर्वों की याद दिलाता है। यह तस्वीर देश के प्रति प्रेम और सम्मान की भावना को दर्शाती है।
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત પાત્ર દેશ કી સેવા कैसे करते हैं लिखिए. એમાં છે પહેલું કિસાન, તો किसान अनाज उगाकर देश के लोगों को भोजन प्रदान करते हैं, जिससे खाद्य सुरक्षा सुनिश्चित होती है और देश की अर्थव्यवस्था को भी बढ़ावा मिलता है। शिक्षक, शिक्षक बच्चों को शिक्षित कर देश के भविष्य का निर्माण करते हैं। वे ज्ञान और कौशल प्रदान करते हैं, जिससे एक सशक्त और जागरूक समाज का निर्माण होता है। ત્યાર પછી છે પોલીસ. पुलिस कानून और व्यवस्था बनाए रखकर देश में शांति और सुरक्षा सुनिश्चित करती है। वे अपराधों को रोकते हैं और नागरिकों की रक्षा करते हैं। डॉक्टर, डॉक्टर लोगों का इलाज करके उन्हें स्वस्थ रखते हैं। वे बीमारियों से लड़ते हैं और सार्वजनिक स्वास्थ्य को बेहतर बनाते हैं, जिससे देश की कार्यक्षमता बढ़ती है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કીજીએ. પેલું નીરવ દૌડ ખાલી જગ્યા હે, તો જવાબ આવશે રહા. બીજું ખાલી જગ્યા કિતાબો में से આપકી કિતાબ कौन सी है, તો જવાબ આવશે ઇન. ત્રીજું ખાલી જગ્યા બાજાર જાતા હું, તો જવાબ આવશે મેં. ચોથું વે ખાલી જગ્યા હે તો પઢતે. પાંચમું આપકો ક્યાં પસંદ, તો જવાબ આવશે હે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત શબ્દો કા વિલોમ શબ્દ કવિતા में से ઢૂંઢકર ઉદાહરણ કે અનુસાર વાક્ય પ્રયોગ કીજીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, પહેલો શબ્દ અહીંયા આપણને આપેલો છે નીડર, તો એનું થશે ડરપોક. વાક્ય આવશે સૈનિક નીડર હોતે હૈ અને બીજું વાક્ય આવશે ડરપોક લોગ સચ બોલને સે ડરતે હૈ. ત્યાર પછી છે મરના, એનું વિરુદ્ધાર્થી થશે જીના. વાક્ય પ્રયોગ આવશે સભી કો એક દિન મરના હૈ અને બીજું વાક્ય આવશે હમે ખુશી સે જીના ચાહીએ. છોટાનું વિરુદ્ધાર્થી થશે બડા. વાક્ય પ્રયોગ જોઈએ તો યહ ઘર બહુત છોટા હૈ અને અહીંયા બીજું વાક્ય બનશે મેરા ભાઈ મુઝસે બડા હૈ. ત્યાર પછી ચોથું છે બે સહારા, તો એનું વિરુદ્ધાર્થી થશે સહારા. વાક્ય આ પ્રમાણે બનશે હમ બે સહારા લોગો કી મદદ કરની ચાહીએ અને બીજું વાક્ય તો ઉસને મુજે મુશ્કેલ સમય મેં સહારા દિયા. અશાંતિનું વિરોધી થશે શાંતિ અને વાક્ય થશે યુદ્ધ સે અશાંતિ ફેલતી હૈ અને વાક્ય થશે હમે જીવન મેં શાંતિ બનાવી રખની ચાહીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પર્યાયવાચી શબ્દ કા મિલાન કરકે ઉદાહરણ કે અનુસાર વાક્ય પ્રયોગ કીજીએ. વતન, વતનનું સમાનાર્થી થશે દેશ, દુનિયાનું સમાનાર્થી થશે જગત, પ્યારનું સમાનાર્થી થશે સ્નેહ, કદમનું પેર, હરદમનું હંમેશા અને આંખનું થશે નયન. ત્યાર પછી છે આમ આપણને એવું કહ્યું છે કે ઉદાહરણ વતન અને દેશ, તો એના વાક્ય પ્રયોગ કરવાના છે. તો એવી રીતે પેલું છે દુનિયા, તો એનું સમાનાર્થી જગત, એનું વાક્ય આ રીતે બનશે યહ દુનિયા બહુત બડી હૈ અને જગતનું થશે હમે ઇસ જગત મેં શાંતિ સે રહેના ચાહીએ. ત્યાર પછી બીજું છે પ્યાર, એનું સમાનાર્થી થશે સ્નેહ અને વાક્ય બનશે મા કા પ્યાર અનમોલ હોતા હૈ. બીજું વાક્ય બનશે હમે સભી સે સ્નેહ કરના ચાહીએ. કદમનું થશે પેર, વાક્ય બનશે ઉસને પહેલા કદમ બઢાયા. વાક્ય પ્રયોગ થશે ઉસકે પેર મેં ચોટ લગી હૈ. હરદમનું થશે હંમેશા અને વાક્ય આ રીતે બનશે વહ હરદમ સચ બોલતા હૈ, હમે હંમેશા દૂસરો કી મદદ કરની ચાહીએ. આંખનું સમાનાર્થી થશે નયન અને વાક્ય બનશે ઉસકી આંખે બહુત સુંદર હૈ. બીજું વાક્ય આવશે નયન ઈશ્વર કા દિયા હુઆ એક અમૂલ્ય ઉપહાર હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, માતૃભાષા મેં અનુવાદ કીજીએ. પેલું બચ્ચે કે હાથ મેં તિરંગા હૈ, તો બાળકના હાથમાં ત્રિરંગો છે. ધરતી પર બારિશ ગિર રહી હૈ, તો ધરતી પર વરસાદ પડી રહ્યો છે. મુજે મેરા દેશ બહુત પ્યારા હૈ, મને મારો દેશ ખૂબ જ પ્રિય છે. સૈનિક દોડ રહા હૈ, તો સૈનિક દોડી રહ્યો છે. આકાશ મેં ધૂપ નીકળી હૈ, તો આકાશમાં સૂર્યપ્રકાશ નીકળ્યો છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો મિત્રો, આજે જ આ જે પીડીએફ અને પીપીટી જે છે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 11, હમેં રાષ્ટ્રીય પર્વ મનાના ચાહીએ યા નહીં, ક્યોં? અપની રાય દીજીએ. तो उत्तर, हाँ, हमें राष्ट्रीय पर्व अवश्य मनाना चाहिए। राष्ट्रीय पर्व हमें अपने देश की एकता, अखंडता और गौरव की याद दिलाते हैं। ये हमें स्वतंत्रता सेनानियों के बलिदानों का याद करने का और उसके प्रति सम्मान व्यक्त करने का अवसर देते हैं। ये पर्व हमें अपनी संस्कृति और विरासत से जोड़ते हैं, देशभक्ति की भावना को बढ़ावा देते हैं और आने वाली पीढ़ियों को अपने देश के इतिहास और महत्व से अवगत कराते हैं। ये हमें सामाजिक सद्भाव और भाईचारे की भावना को मजबूत कराने में भी मदद करते हैं। મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 5ની વિષય હિન્દીની જે સ્વ અધ્યયન પોથીનો આજે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 5ની હિન્દી વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમે ન મેળવી હોય તો પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો.